એ ડ્રાઈવર આમ બારો આય.
બોલો બોલો.
કા ડ્રાઈવર જોઈ લીધું ને મારા છોકરાને એકલો પરણી આવ્યો ને?
પૈણા દીધો, પણ આમ જો હરવે દેખાડો કરો, ભાઈ ગેડું છે ઓલી, તમને ખબર હે ને?
હા ઈ વાત હાચી.
હા
હા તે હાલ હું આગળ જાઉં છું, પોખવાની તૈયારી કરું, તું મારા છોકરાને હેરવે હેરવે લઈને આવજે, નિરાંતે લઈને આવજે.
હા, તો કાંઈ વાંધો નહીં, જાઓ.
હા હા હાલ હું જાઉં છું.
એ હા બાપા. કોઈ હે બહાર નીકળો, અહીંયા આવો.
આવી છે. હા તો રે,
લે એક પાંગા જેવું બૈરું જીડું તો ભાઈ બંને મીડો ખોદાવ. એ
શું છે?
હાલો, તાર બાપાએ પોંખવાની તૈયારી કરી.
મારા બાપા કેમ આગળ વહી ગયા?
એ પોંખવાની તૈયારી કરવા.
ઠેક જાનું, હાવ નિરાતે નિરાતે હાલજે હો. મારા ગામડામાં છે ને બહુ રસ્તા બહુ ખરાબ છે. હાલે આમ આગળ આગળ હાલ.
હા, ફૂલણી નો ઠામાં ખબર છે ને કોણ છે?
મારી બાયડી છે કોણ છે એટલે તારે કેવાનું શું થાય?
અરે કાંઈ નહીં, હાલ હાલ.
હા એમ હાલ, હાથ પકડ જાન. ગામના ભલે બળતરા કરે હો, જાનમાં કોઈ ન થાયા તમતા ભલે બળતરા કરે. હાય
જો રામ, અત્યારે તારા ડોહા ગામમાં લગ્ન કેટલા થાય ખબર છે? જ્યાં જોઈને ત્યાં ડીજે જ વાગતા હોય, ડીજે જ વાગતા હોય.
નો
હા.
એટલે હે, તારા બાપાએ તારું છે ગોઠવું કે નહીં?
ના, હજી ક્યાંય નથી ગોઠવ્યું.
વાંઢા જ મરશો જો, આમ જો હેને.
એટલે તું પૈણી આવ્યો?
કા બળતરા થાય છે પૈણી આવ્યો એટલે એને કોઈ જાનું રે. આ મારા ગામના કેવા મુવા છે ને મને ખબર. કરો બળતરા કરો. હું ને મારા બાપો જઈને વહુ લઈ આયા, જોયું?
અમને ખબર છે તારી વહુ કેવી ભાગ્યડું જ છે.
ઓ હા ભૂરા
મૂંગો મરે હાલ જાનું હાલ. કોઈ દી કે કીધું એ કીધું, કોઈ કેતી નહીં. હા
ભાગ્યડું હોય તો ભાગ્યડું જ કે ને,
દાંત કાઢી મને બોખા. હાલે હાલ જલ્દી હાલ.
ભાગ્યડું હોય તો ભાગ્યડું જ કે ને ભાઈ. હાલ આપણે હાલ.
લાય લાય ગા પોખવાની તૈયારી કરી નાખું, હમણાં મારો છોકરો ઘરે વી આવશે. લાય થાળી તો લઈ લીધી, હવે કંકુન ડાબલી હા લઈ, હવે સોખા લઈ લો. સોખા તો છે ને, હવે ઘઉં હાલશે. લાય લાય ઘા સાપે આવ્યો તો હવે.
લે હાલો ને મરો ને. આ હું શું કહું છું, આ ટાઢું ટાઢું આમ હાલ્યો જાય મજા ન આવે.
હા
હું ગાણું ગાઉં
પણ ઢોલીને કહી દેવાય ને, ઢોલ વાગતો જાત વાગતે ને ગાતે.
પણ તારો ડો ટોલી નવરો ના આખા ગામમાં કેટલા લગન?
મને હરખ નસુમાં તો રમવું છે, મારે રમવું છે. હાલ હા તો ગા.
અરે હું ગામ તું રેમ આય કરું ચાલુ. હે પૈણી આયો રે વીરો, પૈણી આયો રે, પૈણી આયો રે વીરો, પૈણી આયો રે, ભાગે હડું બાયડી લેતો આયો રે, એ રૂપાળી બાયડી લેતો આયો રે, લેતો આયો રે,
હે મૂગો મૂગો. હા એમ ભાગ્યાડું બોલતો જ નહીં, નકર મારી મારી ધોઈ નાખીશ તને હો.
એ હો એ પૈણી આયો રે વીરો, પૈણી આયો રે, રૂપાળી લાડી લેતો આયો રે, લેતો ગયા લેતો ગયો.
તારો બાપ હતો કયો? હતો કયો?
જઈ તો જઈ, આ ભાગેડું નો ભરાહો ના હોય. ગઈ તારી બાપ
મારી બાયડી ભાગી?
ભાગી જઈ.
મને કેમ ખબર ન રહી?
રંબામાં રહી ગયો.
એ તારી મને આપણા ગામમાં છે ને ભાગી?
તારો બાપ ગામમાં આવ્યો, મોટરસાયકલ લઈને બેહારીને વયો ગયો.
હું એને હારે થઈ જાય.
હવે નો થાય. હા ભાઈ, ઉભો રે ભાઈ, હવે હાર્યા નો થાય, હવે ઈ કોક હાર્યા થઈ જાય.
કટકા કરું.
હવે હા ભાઈ, એ રોમા, એટલે એ
ગામમાં મારે પો પાડવાનો તો ઊંધો પો પીડ્યો.
તારા બાપ મરદ માણા રોવે નહીં કોઈ દી. ઊભો થા,
મારે મારા બાપા રોવે.
એ ઊભો થા. તારા બાપાને શું જવાબ દીશું? ઊભી નો થા. હાલ ઘરે જઈને કેવી તો ખરા.
મહણિયાન મારા બાપાને ઘરે તું નાખી હારે રેવાય ને.
એ હાલ હાલ ઘરે જાવી કેવી.
મારી બાયડી.
હા રો રો, 2 કલાક રો, 5 કલાક રો, તારી બાપ પાછી નો આવે કઈ.
આ મારો છોકરો હજી શાય દેખાતો નથી બોલો. આ ડ્રાઈવરને કીધું છે ને તે હરી હરી હાલ્યા આવજો, તો હરી હરી હાલ્યા આવતા છે. લાઈને સામે બોલો તો હું ને કેરી ઘરે પૂગશે ઠેઠ.
એ લા હાલ ના ઘરે જાવું હવે પછી મારે મોડું થાય, બીજે ઓર્ડરમાં જવાનું.
તને ઓર્ડર ની પડી, મારી બાયડી એવડી મોટી હોય છે.
આ તો ન ગોતે,
એ તું તો હાવ નમાલો જ રહ્યો, અહીં બેહી ગયો, થાકી રહ્યો તે વહુ શાય જા.
ભાગી જાય બીજાને લઈને.
હે
હે નહીં? હા
શું થયું બટા?
બાબા અહીંયા આવીને કોક મોટરસાયકલ વાળો બેરીને વહી ગયો.
તે તું ક્યાં ગયો ત્યારે?
હું અહીંયા જ હતો, હરકમાં રમતો હતો.
તો તારી મને ધ્યાન નથી રાખી એક તો ધ્યાન. હું મારા ગામમાં મોઢું કેમ દેખાડું?
એ મારી કાંઈ ન વરે. અને આમ જો હવે છે ને ક્યાંક બીજું ભાગેડું ગોતી
ભાગેડું નથી ગોતવું.
તો
ના, ભાગેડું ભાગી જ જાય છે.
તારી બાપ હારી તને કોઈ ન દે.
એ હા પણ નમાલો મુઓ, નમાલો નમાલો મુઓ છે, એક ધ્યાન નથી રાખી એક તો.
ઓય બાપા, ઓય,
મારો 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 માં હાલે ઘર ભેગી નો થા, ઊભો થા.
ઊભો ઊભો નથી થતો, ઊભો થા ઘરવે તો.
પૈણવું જ નથી અત્યારે, ભાગેડું જ જડે છે.
હા તો હાલ.
શું કરવું?
શું કરવું બોલો આનું?